નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના હવામાન અંગેના કેટલાક મહત્વના સમાચારોની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. તો મિત્રો, આજે સૌપ્રથમ વાત કરીએ તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ નવેમ્બર મહિનાના અંતિમ અઠવાડિયામાં બંગાળના ઉપસાગરમાં એક ચક્રવાત સર્જાશે. જો કે તેની ગુજરાત પર અસર થવાની શક્યતા નહીવત છે. મિત્રો, આ વાવાઝોડાની મુખ્ય અસર દક્ષિણ પૂર્વ ભારતના વિસ્તારોમાં જોવા મળી શકે છે. જો દક્ષિણ પૂર્વ ભારતમાં તેની અસર થાય તો તેની આડઅસર રૂપે ગુજરાતના હવામાનમાં પણ મોટો ફેરફાર આવી શકે છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં હવામાનમાં પલટો આવી શકે છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર ડિસેમ્બર મહિનાના બીજા અઠવાડિયાથી લઈને ડિસેમ્બર મહિનાના અંતિમ અઠવાડિયા સુધી ગુજરાતના હવામાનમાં એક મોટો પલટો આવી શકે છે. ડિસેમ્બર મહિનાના બીજા અઠવાડિયામાં ફરી એકવાર બંગાળના ઉપસાગરમાં હલચલ જોવા મળી શકે છે. મિત્રો, જેની અસર ગુજરાતના હવામાન ઉપર જોવા મળશે. મિત્રો, આ સમયગાળામાં રાજ્યમાં માવઠું થવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો જામનગર માર્કેટ યાર્ડમાં કપાસની મબલક આવક થઈ રહી છે. આ કપાસનો ભાવ ખેડૂતોને 1000થી 1400 સુધીનો મળી રહ્યો છે. કપાસના કારણે વાહનોના થપ્પા યાર્ડની બહાર લાગી ગયા છે. જામનગર માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીની મબલક આવક થઈ રહી છે. તેમાં પણ ખાસ કરીને કપાસની ભરપૂર માત્રામાં આવક થઈ રહી છે. રાત્રે મિત્રો કપાસનો જથ્થો ભરીને આવેલા ખેડૂતોના વાહનની લાંબી લાઈનો જોવા મળી રહી હતી. ગઈકાલે મિત્રો 7000 ગુણી એટલે કે 19,648 મણ કપાસની આવક થવા પામી હતી. તેને હરાજી કરવામાં આવતા 1000થી 1480 સુધીનો ભાવ ખેડૂતોને મળી રહ્યો હતો. કુલ મિત્રો 244 ખેડૂતો માર્કેટ યાર્ડમાં કપાસ લઈને આવ્યા હતા. મિત્રો, ત્યાર પછીના હવામાન અંગેના સમાચારની વાત કરીએ તો કાશ્મીરથી લઈને હિમાચલ પ્રદેશ સુધી હિમવર્ષાની શરૂઆત થઈ ગઈ છે, જેના કારણે ઉત્તર ભારતમાં કાતિલ ઠંડી જોવા મળી રહી છે. માનવામાં આવી રહ્યું છે કે આપણા ગુજરાતમાં પણ આગામી થોડાક જ કલાકમાં શીતલહેર ફરી વળશે. આમ પણ વાવાઝોડાની ગુજરાત પર અસર થવાની શક્યતાઓ નથી. ત્યારે મિત્રો ડિસેમ્બરની શરૂઆતમાં ગુજરાતમાં ભારે ઠંડી જોવા મળી શકે છે. મિત્રો, દેશના પહાડી રાજ્યોમાં થયેલી બરફવર્ષાને કારણે મેદાની વિસ્તારોમાં ઠંડી વધી રહી છે. આ દરમિયાન રાજસ્થાનમાં વરસાદ પડવાની સંભાવના છે. હવામાન વિભાગ અનુસાર 27 નવેમ્બરથી એટલે કે આજથી ઉદયપુર, જોધપુર, અજમેરના જિલ્લાઓમાં હળવો વરસાદ પડી શકે છે અને જેનાથી ઠંડીમાં પણ વધારો થઈ શકે છે. મિત્રો, જમ્મુ કાશ્મીરમાં કડકડતી ઠંડી પડી રહી છે. પહેલગામમાં લઘુત્તમ તાપમાન -4 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. નવેમ્બરની શરૂઆતમાં જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષા થઈ હતી અને મિત્રો હવે નવેમ્બરના અંતિમ દિવસોમાં પણ ફરી એકવાર હિમવર્ષા જોવા મળી રહી છે, જેના કારણે તાપમાન માઇનસમાં જતું રહ્યું છે. ઉત્તરાખંડના કેદારનાથ અને આદિ કૈલાસમાં તાપમાન -16 ડિગ્રીએ પહોંચી ગયું છે.
મિત્રો, ત્યાર પછી આગળ વાત કરીએ તો રાજ્યમાં પવનની દિશા બદલવાને કારણે ઉત્તરીય પવનો નથી આવતા, જેનાથી રાત્રિનું તાપમાન વધી ગયું છે. બીજી તરફ મિત્રો, બંગાળની ખાડીમાં એક લો પ્રેશર એરિયા સક્રિય થયો છે, જેના કારણે રાજ્યમાં હળવો વરસાદ પડી શકે છે. આનાથી દિવસ દરમિયાન ઠંડક વધી જશે. ગુજરાતમાં હાલ ઠંડીમાં વધારો થાય તેવી કોઈ શક્યતા નથી, પરંતુ માનવામાં આવી રહ્યું છે કે આગામી 72 કલાક પછી ઠંડીમાં વધારો થઈ શકે છે. વાવાઝોડાની અસર પણ ગુજરાત પર થવાની શક્યતાઓ નથી. ત્યારે માનવામાં આવી રહ્યું છે કે આગામી દિવસોમાં ખૂબ જ ઠંડી વધી શકે છે. તો આભાર મિત્રો, આજના હવામાન સમાચાર તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.